ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ દસમો ઉત્તરાર્ધ adhyay ત્રેપનમો રૂકમણી હરણ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણે વિદર્ભ રાજકુમારી રૂકમણીજીનો આ સંદેશ સાંભળીને પોતાના હાથથી બ્રહ્મદેવનો હાથ પકડી લીધો અને હસીને આ પ્રમાણે બોલ્યા. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, બ્રહ્મદેવ, જેમ વિદર્ભ રાજકુમારી મને ચાહે છે તે જ પ્રમાણે હું પણ તેમને ચાહું છું. મારું ચિત્ત તેમનામાં જ લાગેલું રહે છે. ક્યાં સુધી કહું, મને રાતના સમયે નિંદ્રા પણ આવતી નથી. હું જાણું છું કે રૂકમીએ દ્વેષ બુદ્ધિથી મારો વિવાહ અટકાવ્યો છે, પરંતુ બ્રહ્મદેવ, તમે જોઈ લેજો, જેમ લાકડાનું મંથન કરીને એકબીજાની સાથે ઘસીને મનુષ્ય તેમાંથી અગ્નિ ઉત્પન્ન કરે છે, તે જ રીતે યુદ્ધમાં તે ખલ અને ક્ષુદ્ર રાજાઓનું મંથન કરીને મને પ્રેમ કરનારી પરમ સુંદરી રાજકુમારીને હું લઈ જઈશ. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, મધુસૂદન શ્રીકૃષ્ણ એવું જાણીને કે રૂકમણીના લગ્ન પરમ દિવસે રાત્રિના સમયે જ છે, તેમણે સારથીને આજ્ઞા કરી કે દારૂક, ક્ષણના પણ વિલંબ કર્યા વિના રથ તૈયાર કરો. દારૂક ભગવાનના રથમાં શૈવ્ય, સુગ્રીવ, મેઘ પુષ્પ અને બલાહક નામના ચાર ઘોડા જોડીને રથ લઈ આવ્યો અને હાથ જોડીને ભગવાનની સામે ઊભો રહ્યો. સૂર્યનંદન શ્રીકૃષ્ણે બ્રહ્મદેવને પ્રથમ ચઢાવીને પછી પોતે રથમાં બેઠા અને તે શીઘ્રગામી ઘોડા દ્વારા એક જ રાતમાં આનર્ત દેશથી વિદર્ભ દેશમાં પહોંચી ગયા. કુંડિક નરેશ મહારાજ ભીષ્મક પોતાના મોટા પુત્ર રૂકમીના સ્નેહવશ પોતાની કન્યા શિશુપાલને આપવા માટે વિવાહોત્સવની તૈયારી કરાવી રહ્યા હતા. નગરના રાજમાર્ગો, શેરીઓ તથા બજારો વાળી જોડીને સાફ કરાવ્યા હતા. ત્યાં પાણી છંટાવી રંગબેરંગી ધજા, પતાકાઓ તથા તોરણોથી શહેર શણગાર્યું હતું. નગરના સ્ત્રી પુરુષો પણ એ સમયે પુષ્પમાળા, ચંદન, પુષ્પો, અલંકારો તથા નિર્મળ વસ્ત્રો પહેરી સજ્જ થયા હતા. ત્યાંના સુંદર સુંદર આવાસોમાંથી અગરના ધૂપની સુગંધ ફેલાઈ રહી હતી. પરીક્ષિત, રાજા ભીષ્મકે દેવતાઓ અને પિતૃઓનું વિધિપૂર્વક પૂજન કરીને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું અને સ્વસ્તિ વાચન કરાવ્યું. સુશોભિત દંત પંક્તિઓથી શોભતા પરમસુંદરી રાજકુમારી રૂકમણીજીને મંગળ સ્નાન કરાવ્યું. તેમના હાથમાં મંગલસૂત્ર, કંકણ બાંધવામાં આવ્યું. કોહબર એટલે કે લગ્ન સમયે પૂજવાના કુળદેવતાનું સ્થાન બનાવવામાં આવ્યું. બે નવા વસ્ત્રો તેમને પહેરાવ્યા અને ઉત્તમ ઉત્તમ આભૂષણો પહેરાવવામાં આવ્યા. શ્રેષ્ઠ બ્રાહ્મણોએ સામવેદ, ઋગ્વેદ અને યજુર્વેદના મંત્રોથી પરિણય અભિમુખી નવવધૂની રક્ષાવિધિ કરાવી તેમજ અથર્વવેદી બ્રાહ્મણો પાસે ગ્રહ શાંતિ માટે હવન કરાવ્યો.
રાજા ભીષ્મક કુલ પરંપરા અને શાસ્ત્રીય વિધિઓના અચ્છા જાણકાર હતા. તેમણે સુવર્ણ, ચાંદી, વસ્ત્ર, ગોળ મિશ્રિત તલ તથા ગાયોનું બ્રાહ્મણોને દાન આપ્યું. આ જ પ્રમાણે ચેદી નરેશ રાજા દમઘોષે પણ પોતાના પુત્ર શિશુપાલ માટે મંત્રજ્ઞ બ્રાહ્મણો પાસે વિવાહ સંબંધી માંગલિક કાર્યો કરાવ્યા. ત્યારબાદ તેઓ મધ ઝરતા હાથીઓ, સુવર્ણની માળાઓથી સજાવેલા રથ, પાયદળ તથા ઘોડેસવારીઓની ચતુરંગીણી સેના સાથે લઈને કુંડિનપુર પહોંચ્યા. વિદર્ભરાજ ભીષ્મકે આગળ આવીને તેમનો સ્વાગત સત્કાર અને અર્ચન પૂજન કર્યા. ત્યાર પછી તે લોકોને પૂર્વનિશ્ચિત આવાસોમાં આનંદપૂર્વક ઉતારા આપ્યા. તે જાનમાં સાલ્વ, જરાસંઘ, દંતવક્ત્ર, વિદુરથ અને પૌંડ્રક વગેરે શિશુપાલના હજારો મિત્ર રાજાઓ આવ્યા હતા. તે બધા રાજાઓ શ્રીકૃષ્ણ અને બલરામજીના વિરોધી હતા અને રાજકુમારી રૂકમિણી શિશુપાલને જ મળે એવા વિચારથી આવ્યા હતા. તેમણે પોતપોતાના મનમાં પહેલેથી જ એવું નક્કી કરી રાખ્યું હતું કે જો કૃષ્ણ, બલરામ વગેરે યાદવોની સાથે આવીને કન્યાનું હરણ કરવાની ચેષ્ટા કરશે તો અમે બધા મળીને તેમની સાથે લડીશું. આ જ પ્રમાણે તે રાજાઓ પોતપોતાની પૂરી સેના અને રથ, ઘોડા, હાથી વગેરે પણ પોતાની સાથે લઈ આવ્યા હતા. વિપક્ષી રાજાઓની આ તૈયારીની જાણ ભગવાન બલરામજીને થઈ ગઈ અને જ્યારે તેમણે સાંભળ્યું કે શ્રીકૃષ્ણ એકલા જ રાજકુમારીનું હરણ કરવા ચાલ્યા ગયા છે, ત્યારે તેમને ત્યાં યુદ્ધની આશંકા થઈ. જોકે તેઓ શ્રીકૃષ્ણનું બળ પરાક્રમ જાણતા હતા, તેમ છતાં ભ્રાતૃસ્નેહથી તેમનું હૃદય તરબોળ થઈ ગયું. તેઓ તુરંત જ હાથી, ઘોડા, રથ અને પાયદળની ઘણી મોટી ચતુરંગીણી સેનાને સાથે લઈને કુંડિનપુર જવા માટે રવાના થઈ ગયા. અહીં પરમસુંદરી રૂકમણીજી ભગવાન શ્રીકૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરી રહ્યા હતા. તેઓ વિચાર કરવા લાગ્યા કે શ્રીકૃષ્ણ આવશે કે નહીં, પરંતુ મારા મોકલેલા ભૂદેવ પણ હજી આવ્યા નથી. રૂકમણીજી બહુ ચિંતામાં પડી ગયા. તેઓ વિચારવા લાગ્યા, અહો, હવે તો મારી અભાગીણીના લગ્ન આડે માત્ર એક રાત જ બાકી છે, પરંતુ મારા જીવન સર્વસ્વ કમલનયન ભગવાન હજી પણ પધાર્યા નથી. આનું શું કારણ હોઈ શકે? કંઈ સમજાતું નથી. એટલું જ નહીં, મારો સંદેશ લઈ જનાર બ્રહ્મદેવતા પણ હજુ ન આવ્યા. એમાં તો સંદેહ નથી કે ભગવાન શ્રી કૃષ્ણનું સ્વરૂપ પરમ શુદ્ધ છે અને વિશુદ્ધ પુરુષો જ તેમની સાથે પ્રેમ કરી શકે છે. તેમણે મારામાં કોઈને કોઈ અપરાધ, અનુચિત વ્યવહાર જોયો હશે ત્યારે તો મારો હાથ પકડવા માટે, મારો સ્વીકાર કરવા માટે તૈયાર થઈને અહીં પધાર્યા નથી. સારું, કોઈને દોષ દેવાથી શું? મારું જ કમભાગ્ય માનું છું. બ્રહ્માજી અને ભગવાન શંકર અનુકૂળ નહીં હોય એવું પણ સંભવ છે કે રુદ્રપત્ની ગિરિરાજકુમારી સતી પાર્વતી મારાથી નારાજ હોય. પરીક્ષિત, રૂકમણીજી આ પ્રમાણે ગડમથલમાં પડ્યા હતા. તેમનું સંપૂર્ણ મન અને તેમના બધા જ મનોભાવ ભક્તોના ચિત્તચોર ભગવાને ચોરી લીધા હતા. તેમણે આ પ્રમાણે વિચાર કરતા કરતા હજી સમય છે એવું સમજીને પોતાના આંસુઓથી છલકતા નેત્ર બંધ કરી દીધા. પરીક્ષિત, આ પ્રમાણે રૂકમણીજી ભગવાનના શુભાગમનની પ્રતીક્ષા કરી રહ્યા હતા.
તે જ સમયે તેમના મંગલને સૂચવતા વામ સાથળ, વામ ભુજા અને વામ નેત્ર એમ ત્રણેય અંગો ફરકવા લાગ્યા. એટલામાં જ ભગવાન શ્રી કૃષ્ણના મોકલેલા તે બ્રહ્મદેવતા આવી ગયા અને તેમણે અંતઃપુરમાં રાજકુમારી રૂકમણીને ધ્યાનમગ્ન દેવીની મુદ્રામાં જોયા. સતી રૂકમણીજીએ જોયું કે બ્રહ્મદેવતાનું મુખ પ્રસન્ન છે, તેમના મન અને વદન પર કોઈ ઉદાસીનતા નથી. તેઓ તેમના લક્ષણો પરથી જ સમજી ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ આવી ગયા. પછી પ્રસન્નતાથી તેમણે બ્રહ્મદેવને પૂછ્યું, ત્યારે ભૂદેવે જણાવ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધારી ગયા છે અને તેમણે ભગવાનની ભારે પ્રશંસા કરી. એ પણ જણાવ્યું કે રાજકુમારીજી, આપને લઈ જવાની તેમણે સત્ય પ્રતિજ્ઞા કરી છે. ભગવાનના શુભાગમનના સમાચાર સાંભળીને રૂકમણીજી આનંદ વિભોર થઈ ગયા. તેમણે આ કાર્યના બદલામાં બ્રાહ્મણને આપવા યોગ્ય ભગવાન સિવાય કોઈ વસ્તુ ન જાણતા માત્ર નમસ્કાર કર્યા, અર્થાત જગતની સમગ્ર લક્ષ્મી બ્રહ્મદેવને સોંપી દીધી. રાજા ભીષ્મકે સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી મારી કન્યાનો વિવાહ જોવા માટે ઉત્સુકતાવશ અહીં પધાર્યા છે. ત્યારે તુરી, ભેરી વગેરે વાજિંત્રો વગાડતા પૂજાની સામગ્રી લઈને તેમની સામે ગયા અને મધુપર્ક, નિર્મળ વસ્ત્રો તથા ઉત્તમ ઉત્તમ ભેટ સામગ્રીઓ આપીને વિધિપૂર્વક તેમની પૂજા કરી. ભીષ્મકજી બહુ બુદ્ધિશાળી હતા. તેઓ ભગવાનના ભક્ત હતા. તેમણે ભગવાનને સૈન્ય સેનાપતિ અને અન્ય સર્વને તમામ સુવિધાઓથી સજ્જ નિવાસસ્થાનમાં ઉતારો આપ્યો અને તેમનો યથાયોગ્ય આતિથ્ય સત્કાર કર્યો. વિદર્ભરાજ ભીષ્મકજીને ત્યાં નિમંત્રિત જેટલા રાજાઓ આવ્યા હતા તે બધાનો પણ રાજાએ તેમના બળ પરાક્રમ અનુસાર તમામ ઈચ્છિત પદાર્થો આપીને ખૂબ સત્કાર કર્યો. વિદર્ભ દેશના નાગરિકોએ સાંભળ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ અહીં પધાર્યા છે, ત્યારે તે લોકો ભગવાનના નિવાસ સ્થાને આવ્યા અને આનંદમગ્ન બની શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણના મુખકમળના માધુર્યનું પોતાની નેત્ર અંજલિઓ ભરી ભરીને પાન કરવા લાગ્યા. તેઓ પરસ્પર એવી વાતો કરતા હતા, રૂકમણી આમની જ અર્ધાંગિની થવા યોગ્ય છે અને આ પરમ પવિત્ર મૂર્તિ શ્યામ સુંદર રૂકમણીને યોગ્ય પતિ છે. બીજી કોઈ આમની પત્ની થવા યોગ્ય નથી. જો અમે અમારા પૂર્વજન્મમાં અથવા આ જન્મમાં કોઈ સત્કર્મ કર્યું હોય તો ત્રિલોક વિધાતા ભગવાન અમારા પર પ્રસન્ન થઈને એવી કૃપા કરે કે શ્યામસુંદર શ્રી કૃષ્ણ જ વિદર્ભ રાજકુમારી રૂકમણીનું પાણી ગ્રહણ કરે. પરીક્ષિત, જે સમયે પ્રેમ પરવશ થઈને નગરવાસીઓ પરસ્પર આ પ્રકારની વાતચીત કરી રહ્યા હતા તે જ સમયે રૂકમણીજીએ અંતઃપુરમાંથી નીકળીને દેવીના મંદિરે જવા પ્રસ્થાન કર્યું. અનેક સૈનિકો તેમની રક્ષા માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેઓ પ્રેમમૂર્તિ શ્રી કૃષ્ણચંદ્રના ચરણકમળોનું ચિંતન કરતા રહીને ભગવતી ભવાનીના ચરણકમળોના દર્શન માટે પગે ચાલીને નીકળ્યા. તેઓ મૌન હતા અને માતાઓ અને સખી સાહેલીઓથી તેઓ વીંટળાયેલા હતા. રાજ્યના બળવાન સૈનિકો હાથમાં શસ્ત્રો ઉઠાવીને કવચ પહેરીને તેમની રક્ષા કરી રહ્યા હતા. તે સમયે મૃદંગ, શંખ, ઢોલ, તુરી અને ભેરી વગેરે વાજિંત્રો વાગી રહ્યા હતા. મોટી સંખ્યામાં બ્રાહ્મણ સ્ત્રીઓ પુષ્પમાળાઓ, ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય અને આભૂષણો વસ્ત્રોથી સજી ધજીને તેમની સાથે ચાલી રહી હતી અને અનેક પ્રકારના ઉપહારો તથા પૂજન વગેરેની સામગ્રી લઈને હજારો શ્રેષ્ઠ વારાંગનાઓ પણ સાથે હતી. ગાયકો ગાઈ રહ્યા હતા, વાજા વાગી રહ્યા હતા અને સૂત, માગધ તથા બંદીજન કન્યાની ચારે બાજુ જયઘોષ કરતા બિરદાવલી ગાઈ રહ્યા હતા. દેવીના મંદિરે પહોંચીને રૂકમણીજીએ પોતાના કમળ જેવા સુકોમળ હાથ પગ ધોઈ આચમન કરી અંદર બહારથી પવિત્ર થઈ શાંત ભાવે અંબિકા દેવીના મંદિરમાં પ્રવેશ કર્યો. અનેક પ્રકારના વિધિ વિધાનની જાણકાર વૃદ્ધ બ્રાહ્મણ સ્ત્રીઓ તેમની સાથે હતી. તેમણે ભગવાન શંકરના અર્ધાંગીની દેવી ભવાનીને અને ભગવાન સદાશિવને પ્રણામ કરવા કહ્યું. રૂકમણીજીએ ભગવતીને પ્રણામ કરીને પ્રાર્થના કરી કે અંબિકા માતા, આપના ખોળામાં બિરાજેલા આપના પ્રિય પુત્ર ગણેશજીને તથા આપને હું વારંવાર પ્રણામ કરું છું. આપ એવો આશીર્વાદ આપો કે મારી અભિલાષા પૂરી થાય, ભગવાન શ્રી કૃષ્ણ જ મારા પતિ થાય. ત્યાર પછી રૂકમણીજીએ જળ, ચંદન વગેરે સુગંધિત દ્રવ્ય, અક્ષત, ધૂપ, વસ્ત્ર, પુષ્પમાળા, હાર, આભૂષણો, અનેક પ્રકારના નૈવેદ્યો, ભેટ અને આરતી વગેરે સામગ્રીઓથી અંબિકા દેવીની પૂજા કરી. ત્યાર પછી પૂજન સામગ્રીથી તથા મીઠું, માલપુઆ, પાન, કંઠસૂત્ર, ફળ અને શેરડી વગેરેથી સોહાગણ બ્રાહ્મણ સ્ત્રીઓની પૂજા કરી. ત્યારે બ્રાહ્મણ સ્ત્રીઓએ તેમને પ્રસાદ આપીને આશીર્વાદ આપ્યા. ત્યારબાદ રૂકમણીજીએ બ્રાહ્મણ સ્ત્રીઓ અને અંબિકા માતાને નમસ્કાર કરીને પ્રસાદ ગ્રહણ કર્યો. પૂજા અર્ચનાની વિધિ સમાપ્ત થઈ ગયા બાદ મૌન વ્રત છોડીને રત્નજડિત અંગૂઠીથી ઝળહળતા કરકમળ દ્વારા એક સાહેલીનો હાથ પકડીને તેઓ ગિરિજા મંદિરમાંથી બહાર નીકળ્યા. પરીક્ષિત, રૂકમણીજી ભગવાનની માયાની જેમ મોટા મોટા ધીર વીરોને મોહિત કરવાવાળા હતા. તેમનો કટિપ્રદેશ અતિ સુંદર અને નાજુક હતો. કુંડળોથી સુશોભિત મુખકમળવાળા, કિશોર અને તરુણ અવસ્થાની સંધિવાળા, નિતંબ ભાગે રત્ન મેખલાને ધારણ કરેલા, ઉપસેલા વક્ષ સ્થળવાળા હતા તથા તેમની દ્રષ્ટિ લટકી રહેલી કેશલટોને કારણે કંઈક ચંચળ થઈ રહી હતી. તેમના હોઠ પર મનોહર હાસ્ય હતું. પાકા ઘીલોડા જેવા લાલ લાલ હોઠોની કાંતિથી લાલ જણાતા મોગરાની કળીઓ જેવા દાંત હતા. તેમના ચરણોમાં ઝાંઝરો ઘૂઘરીઓથી ઝણકાર કરી રહ્યા હતા.
તેઓ પોતાના કોમળ ચરણો વડે હંસ જેવી ગતિથી ચાલી રહ્યા હતા. તેમની તે અપૂર્વ શોભા જોઈને ત્યાં આવેલા મોટા મોટા યશસ્વી વીર પુરુષો મોહિત થઈ ગયા. સ્વયં કામદેવે જ ભગવાનનું કાર્ય સિદ્ધ કરવા માટે પોતાના કામબાણોથી તેમના હૃદય જર્જરિત કરી દીધા. રૂકમણીજી આ પ્રમાણે આ utsav યાત્રાને બહાને મંદ મંદ ગતિથી ચાલતા ભગવાન શ્રી કૃષ્ણ પર પોતાના સૌંદર્ય અને શોભાને ન્યોછાવર કરી રહ્યા હતા. તેમને જોઈને અને તેમનું મુક્ત હાસ્ય તથા લજ્જાયુક્ત દ્રષ્ટિથી મોટા મોટા રાજાઓ અને વીર પુરુષો પોતાનું ચિત્ત લૂંટાવીને મોહિત થઈને બેહોશ થઈ ગયા. તેમના હાથમાંથી અસ્ત્ર શસ્ત્ર પડી ગયા અને તેઓ સ્વયં પણ રથ, હાથી તથા ઘોડા પરથી જમીન પર પડી ગયા. આ પ્રમાણે રૂકમણીજી ભગવાન શ્રી કૃષ્ણના શુભાગમનની પ્રતીક્ષા કરતા પોતાના કમળ જેવા સુકોમળ ચરણોને ધીરે ધીરે આગળ વધારતા હતા. તેમણે પોતાના વામ હાથથી મોઢા પર લટકતી કેસલટોને હટાવી અને ત્યાં આવેલા રાજાઓ તરફ લજ્જાયુક્ત દ્રષ્ટિથી જોયું. તે જ સમયે તેમને શ્યામ સુંદર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન થયા. રાજકુમારી રૂકમણીજી રથ પર ચડવા જ ઈચ્છતા હતા, ત્યાં તો ભગવાન શ્રી કૃષ્ણે તમામ શત્રુઓની નજર સામે જ તેમને ભીડમાંથી રૂકમણીજીને ઉઠાવી દીધા અને તે સેંકડો રાજાઓના મસ્તક પર પગ મૂકીને તેમને પોતાના ગરુડ ધ્વજ રથ પર બેસાડી દીધા. ત્યાર પછી જેમ સિંહ શિયાળોની વચ્ચેથી પોતાનો ભાગ લઈ જાય તે જ રીતે રૂકમણીજીને લઈને ભગવાન શ્રી કૃષ્ણ, બલરામજી વગેરે યાદવોની સાથે ત્યાંથી નીકળી ગયા. તે સમયે જરાસંઘના તાબાના બીજા અભિમાની રાજાઓ પોતાની કીર્તિનો નાશ કરનારું અપમાન સહન ન કરી શક્યા. તે બધા જ કહેવા લાગ્યા, અરે, અમને ધિક્કાર છે. આજે અમે બધા ધનુષ્ય બાણ ધારણ કરીને ઊભા જ રહ્યા અને આ ગોવાળો સિંહના ભાગને જેમ હરણ લઈ જાય તે રીતે અમારા યશ કીર્તિને હરી ગયા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા દસમ સ્કંદે ઉત્તરાર્ધે રૂકમણી હરણમ નામ ત્રિપંચાશતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત રૂકમણી હરણ નામનો ત્રેપનમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.